ભણાવો છો અને શિક્ષક છો, તો હાલની તારીખમાં વિદ્યાર્થીઓને ભણાવતી વખતે તમને શું શું પ્રોબ્લેમ આવે છે?
હવે મારા ખ્યાલથી તો કેવું થાય છે ખબર અત્યારે, કે 1થી 10 ધોરણ સુધી ખાસ કે મારે ભણાવવું છે પણ વિદ્યાર્થીને ભણવું નથી. એનું કારણ છે કે એની એકાગ્રતા છે ને એ જેવી હોવી જોઈએ ને એવી રહેતી નથી. સતત એનું કોન્સન્ટ્રેશન જે હોવું જોઈએ રહેતું નથી. હવે એ એકાગ્રતા ન હોવાનું કારણ છે કે ટાઈમ ટુ ટાઈમ કંઈક ને કંઈક નવું જોઈએ છે એને. કેવું તો કે એમને રીલ્સ જોવાની ખાસ કરીને ટેવ હોય છે. રીલ્સમાં કેવું થાય, દર એક મિનિટે ટોપિક ચેન્જ થઈ જાય. એક મિનિટ રીલ્સ ચાલે ત્યાં ટોપિક ચેન્જ, એક મિનિટ રીલ્સ ચાલે ત્યાં ટોપિક ચેન્જ. તો હું જોતો આવું છું કે જે નાના નાના બાળકો છે ને એને એના મમ્મી શાંત રાખવા માટે મોબાઈલ પકડાવીને રીલ્સ જોવા પકડાવી દે છે કે હું મારું કામ કરી શકું. હવે એ છોકરાના મગજને ટેવ પડી ગઈ, સતત એક વસ્તુ નથી જોવાની, થોડીક થોડીક વારે એને ચેન્જ થવું પડે.
માઇન્ડ છે.
એટલે હવે એ વિદ્યાર્થી છે ને સતત ક્લાસમાં કલાક એક ધારું કોન્સન્ટ્રેટ કરી શકતો નથી. બીજો મેઇન પ્રોબ્લેમ કેવો છે કે તમે વિચારો કે અત્યારે ન્યૂઝ ચેનલમાં, પિક્ચરોમાં, મૂવીઝમાં કે ન્યૂઝ પેપરમાં સતત શું આવે? તો કે તમે ન્યૂઝ પેપર તો વાંચતા જ હશો. એમાં કોઈ ઇનોવેશનની વાતો વધારે આવે કે મારામારીની, ગુનાખોરીની, કે ફલાણી પાર્ટી આમ કર્યું, રાજકીય વાતો વધારે આવે કે નવા નવા ઇનોવેશનની વાતો વધારે આવે?
રાજકીય વાતો ને એ બધી મારામારી ને એ બધી જ આવે.
મારામારીની, ચોરી, લૂંટફાટ.
હા, ચોરી, લૂંટફાટ, ગુના.
કોઈ હિરોઈને આવા કપડાં પહેર્યા છે ને કોઈ હીરોએ આવા કપડાં પહેર્યા.
આવું હા.
હવે હીરોને છીંક આવી હોય ને તો એ પેપરમાં આપશે. પણ આપણા દેશમાં કંઈક નવું સંશોધન થયું તો સંશોધનની કોઈ વાત ન્યૂઝ ચેનલ વાળા કરતા નથી. બરોબર? હવે સેલિબ્રિટીનો કૂતરાને બીમાર પડ્યો હોય ને હીરો હિરોઈનને, તો એ કૂતરાનો ન્યૂઝ એ 2 દિવસ ચલાવશે. અને ફિલ્મ સ્ટારો સતત જે મૂવી બનાવે છે એ મૂવીમાં ખાસ કરીને તમે જોતા હો કે ઇનોવેશનને લગતા મૂવી કે નવી નવી ટેકનોલોજીને લગતા મૂવી કોઈ બનાવતું નથી. ખાસ કરીને લવ સ્ટોરી બનાવે, નકરી કન્ટિન્યુ લવ સ્ટોરી, અને લવ સ્ટોરી ન આવડે તો મારામારી, મારી નાખો ને કાપી નાખો ને પુષ્પા રાજ ને આવું બધું.
બસ.
હવે છોકરાઓ આમાંથી શું પ્રેરણા લે વિચારો કે આજની જે ભારતની જનરેશન છે તો આવો પ્રોબ્લેમ આવે છે કે છોકરાઓ છઠ્ઠા સાતમામાં ગર્લફ્રેન્ડ બોયફ્રેન્ડ બનાવતા થઈ ગયા.
હા.
ક્યાંથી પ્રેરણા લે છે? મૂવીઝમાંથી.
મૂવીઝમાં.
હવે એ તો જે જોવે છે એનાથી શીખવાના છે.
હા.
વેબ સિરીઝ, એડવર્ટાઇઝ, આ બસ પોતાની એડવર્ટાઇઝ ચાલે એના માટે આવું બધું એ લોકો પીરસે છે અને આપણે છોકરા એમાંથી પ્રેરણા લે છે. એટલે હવે આ છોકરાઓના માઇન્ડ છે ને એ બગડતા જાય છે કે નાની ઉંમરમાં જે નો આપવું જોઈએ ને એ મળી ગયું છે.
ઈ મળી ગયું.
અને ઇનોવેશનની વાત નથી થતી. તમે ફોરેનમાં જાઓ ને તો ખાસ કરીને તમે જોજો ફોરેનમાં કેવું હોય છે, કે અમેરિકાની જ વાત કરો ને, કે મેં એલોન મસ્કની, બિલ ગેટ્સની, સ્ટીવ જોબ્સની આ બધી બાયોગ્રાફી મેં વાંચેલી છે. તો એનો આગળ વધવાનો ને એ લોકો આટલા ટેકનોલોજીમાં આગળનું કારણ શું છે ખબર? એમનો આજુબાજુનો માહોલ જ સતત ટેકનોલોજીનો છે. ત્યાં કાંઈક ઇનોવેશન થાય ને તો ન્યૂઝમાં આવે, એના વખાણ થાય.
વખાણ થાય.
બરોબર? એટલે નાના નાના ટાબરિયાઓને તે એમ ઈચ્છા થાય કે ના ના ભાઈ, આપણે ત્યાં આવી ટેકનોલોજી વિકસાવી છે ને આવું કંઈક શીખવું છે. નાની નાની ઉંમરમાં અહીંયા કેમ છોકરાઓને ખોટું બોલતા આવડી જાય, ડિસ્કો કરતા આવડી જાય. આપણે કેમ એન્યુઅલ ફંક્શનમાં શું પ્રદર્શન કરવામાં આવે? તો અહીંયાનું શિક્ષણ જગતમાં તો શું છે, સ્કૂલોના એન્યુઅલ ફંક્શનમાં તે ટેકનોલોજીની કાંઈ વાત ન હોય, ડિસ્કો કરાવવામાં આવે. શું કરવામાં આવે? ડિસ્કો. કપડાં પહેરાવીને ડિસ્કો કરાવવામાં. કે ટેકનોલોજીનું પ્રદર્શન કે અમારી સ્કૂલે આ એન્યુઅલ ફંક્શનમાં કે આ છોકરાઓને આ ટેકનોલોજી શીખવાડીને એમાંથી એને આ નવું સર્જન કર્યું, આ નવા આઈડિયા આપ્યા છોકરા, કોઈ એવી વાત જ નહીં. બરોબર? ફોરેનમાં છે ને આવું હોય છે, એને માહોલ મળ્યો આજુબાજુમાં કે નવું નવું શીખો, તો જેવો માહોલ મળશે એવું દેશનો ગ્રોથ થશે ને એવું છોકરાઓ શીખે છે. બરોબર? હવે આપણે જરૂર છે ન્યૂઝ ચેનલ, ટીવી સ્ટાર ને રીતના આપણે બદલી શકવાના નથી.
નથી.
હું તો કહું છું કે આમાં હોવું જોઈએ, ન્યૂઝમાં પણ ટેકનોલોજીની વાતો થવી જોઈએ, ભણવાની વાતો થવી જોઈએ. પિક્ચરમાં પણ એવા મૂવી બનાવો તમે કે જે ભણવાને લગતા હોય ને એમાં છોકરાઓ કંઈક પ્રેરણા લે.
પ્રેરણા લે.
ગુંડાગીરી, ચોરી, લૂંટફાટ ને બળાત્કારના નકરા એવા તમે ન્યૂઝ આપ્યા રાખો, છોકરાઓ એમાંથી ઈ જ બરોબર?
એવું જ શીખે. બરાબર.
પછી તો કે છોકરાઓને સતત ને સતત ફેશનમાં ધ્યાન, જેમ ઉંમર વધે ને એમ ફેશનમાં ધ્યાન. કે આજથી પહેલા જે ગુરુકુલો હતા, ગુરુકુલમાં શું હતું કે ટકો કરાવી નાખતા હતા. બરોબર છે? કપડા તો કે કપડા બધાને એક સરખા સાદા.
એક સરખા.
હવે ક્લાસમાં બેઠા હોય, હેરસ્ટાઈલ જ ન હોય તો ધ્યાન ક્યાં જ જવાનું? હેરસ્ટાઈલમાં હું કેવો દેખાવ છું ને કેવી દેખાવ છું, બધું ધ્યાન ક્યાં રહે? ભણવામાં.
ભણવા.
એટલે આપણું પ્રાચીન ભારત છે ને એ વિકસિત હતું. કેમ? તો કે જ્યારે ભણવાના સમયે ફેશનમાં ધ્યાન નહોતું. આ તો મા બાપ જ તે ભણવાના સમયે તે એવા તૈયાર કરીને મોકલે ને હવે ઈ બેઠા બેઠા આગળ ધ્યાન આપે એમ કરતા વધુ કપડામાં ધ્યાન હોય એમ કેવા દેખાય છે. તો આમાં એ લોકો પાછળ રહી જાય છે. આ પ્રોબ્લેમ આવે છે.
બરાબર. તો આ પ્રોબ્લમનું સોલ્યુશન માટે તમારે શું કોઈ સલાહ આપવી છે?
સોલ્યુશન તો એવું છે કે બધા પોતપોતાની રીતે ચાલે છે. હું એક વિદ્યાર્થીને કહેવા માંગીશ, દરેક વિદ્યાર્થીને, કે હાલના સમયમાં આગળ વધવાની સુવર્ણ તક છે. કેમ? તો કે મોટા ભાગના વિદ્યાર્થી આ ફાલતુ વાતોમાં ટાઈમ બગાડે છે. સોશિયલ મીડિયામાં, ગર્લફ્રેન્ડ બોયફ્રેન્ડમાં, ફેશનમાં, મારામારીમાં, ગુંડાગીરી કરવામાં.
તો મોટા ભાગના વિદ્યાર્થીઓ જ્યારે ડાયવર્ટ થઈ ગયા હોય, મોટા ભાગના મગજ ડાયવર્ટ થઈ ગયા છે, મોટા ભાગના વિદ્યાર્થીઓની એકાગ્રતા ઓછી છે, ત્યારે આપણે એકલા ખાલી જો ધ્યાન આપશું તો ફટાફટ એવી કેટેગરીમાં આવી જશું કે જે એવા લોકો બહુ ઓછા મળે છે.
ઓછા છે. બરાબર.
કેમ કે 100માંથી 95 છોકરાનું ભણવામાં ધ્યાન ન હોય ને 5 જો ધ્યાન આપી દે એટલે તરત આગળ નીકળી જવાના છે.
આવી જાય, નીકળી જાય.
આ માટે શું કરવાનું? તો વિચારો કે સિંહ હોય, ભગવાને છે ને બધાને પોતપોતાની તાકાત આપેલી. સિંહ છે તો સિંહ પાસે શિકાર કરવા માટે જડબું તાકાત વાળું આપ્યું, પંજા તાકાત વાળા આપ્યા, દાંત આપ્યા, એ રીતના. બરોબર? તો સસલું છે, સસલાને બચવા માટે શું આપ્યું? તો સસલાને બચવા માટે મોટા મોટા કાન આપ્યા, તમે જોજો. અને એને સ્ફૂર્તિ આપી. તમે જોજો, જ્યારે સસલું હોય ને એ ખાતું ખાતું હોય તેના કાન મોટા આવ્યા ને ટટ્ટાર કરીને ઊભું હોય, આમ કાન ટટ્ટાર રાખે કે જરાક એવો અવાજ થાય ને તો આમ આમ જોઈને તરત નીકળી જાય.
નીકળી
અને સિંહને શિકાર કરવા પંજા અને જડબું મજબૂત આપ્યું, બેન પોતપોતાની તાકાત આપી. એવું જ નથી કર્યું, આને કાંઈક આપ્યું ને આને ન આપ્યું. હવે વિચારો કે સસલું પોતાની જે કાન છે, સાંભળવાની તાકાતનો ટાઈમે ઉપયોગ ન કરે અને આળસ કરે તો શું થાય?
શિકાર થઈ જાય.
શિકાર થઈ જાય. અને સિંહ પાસે તાકાત છે કે પંજા મજબૂત આપ્યા, દાંત મજબૂત આપ્યા, તાકાત આપી. હવે એનો ઉપયોગ ન કરે તો તો ભૂખ્યો મરી જાય કે નહીં?
ભૂખો રહી જાય,
હું દરેક વિદ્યાર્થીને આટલું જ કહેવા માંગુ છું, તમારી પાસે પણ ભગવાને આપેલી કાંઈક ને કાંઈક તાકાત છે, હોય જ તે, બધા પાસે હોય, બધા પાસે સરખી ન હોય પણ અલગ અલગ હોય. તમે એને ઓળખો અને એને કોન્સન્ટ્રેટ કરીને એકાગ્રતાથી એને વધારો, એટલે તમે કંઈક એવા બની જશો કે કોઈ નથી તમારે જેવું. તમે એવી ફિલ્ડમાં જશો, એવી કેટેગરીમાં આવી જશો, તમે જે કામ કરો છો ને એવું કોઈ નથી કરી શકતું. કેમ? તો કે કોઈની એકાગ્રતા આવી છે જ નહીં. માત્ર આટલું જ કરવાનું છે, આપણે આપણી તાકાતને ઓળખો, એને વધારો, અને જો નહીં વધારો તો સીધી વાત છે, શિકાર થઈ જશો. એટલે દુનિયાનો એક જ નિયમ છે, પાવરફુલ બનો તો તમે શિકારી બનશો, તો તમારી જગ્યા તમે બનાવશો. અને જો તમે નબળા બનશો, ધ્યાન નહીં આપો, પાછળ રહી જશો, તો તમારી જગ્યા કોક લઈ જશે. પછી આપણે શું છે કે પેલી વાતો કરે ને કે અમે તો ભણવામાં ધ્યાન નહોતું આપ્યું, તમે આપજો, એવું આવનારી પેઢીને લોકો કહેતા હોય. પણ આપણે એવું બનવાનું છે કે આપણે આવનારી પેઢીને એવું કેવું છે, હું તો સરેરાશ મારા ક્લાસમાં છોકરાઓને કહેતો હોઉં છું કે આપણે એવું નથી બનવાનું કે અમે જ નહોતા ભણ્યા, તમે ભણજો, એવું આવનારી પેઢીને નથી કહેવાનું. આપણે આવનારી પેઢીને એવું એક્ઝામ્પલ આપવાનું છે કે હું તો ભણ્યો, મેં મારી તાકાત વધારી, મેં મારી બુદ્ધિ ક્ષમતા વધારી અને હું આજે અહીંયા છું, તો તુંય ભણજે ને તુંય મારી જેમ આગળ વધજે, એવા એક્ઝામ્પલ આપવાના છે.
બરાબર છે.
બરોબર? આ તો કે હું નહોતો ભણ્યો, હવે તું ભણજે, તમને કોઈ ક્યાં માના હમ આપ્યા ભણવાનું નહીં.
હા, બરાબર.
બરોબર છે? હવે ઘણા એમ કે મારી આર્થિક પરિસ્થિતિ નહોતી, બરોબર? હાલના સમયમાં પણ ઘણા આર્થિક પરિસ્થિતિ ન હોય તો એ ભણવામાં એટલા ટોપર બને છે, એટલા ટોપર બને છે ને, તો એને સ્કોલરશીપ મળી જાય છે. આ તો કેવું છે, ભણવું હોય તો બધું થાય, રસ્તા મળે. ન ભણવું હોય તો તમને એ રીતના રસ્તા મળશે.
બરાબર છે.
બરોબર છે. બસ આટલું કહીને મારી વાત પૂરી કરું.
બરાબર.